સુરતના ઉમરા પોલીસ ચોપડે વર્ષ 2011માં નોંધાયેલ નોકર ચોરીના કેસમાં છેલ્લા 12 વર્ષથી ફરાર આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે પાંડેસરા ખાતેથી ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી મગદલ્લા ખાતેના ટોલનાકા ઉપર વિન્ડોમેન તરીકે નોકરી કરતો હતો, જ્યાં ઇન્ચાર્જ સાથે મળી ટોલનાકાના મેનેજરના કબાટમાંથી ટોલનાકાની જમા રાશિની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. સુરત પોલીસ ચોપડે નોંધાયેલા ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ મથકોની ટીમને ખાસ સૂચના આપી છે, જે અંતર્ગત ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ અને વર્ષોથી પોલીસ ધરપકડથી બચવા ભાગતા ફરતા આરોપીઓને ઝડપી પાડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, મગદલ્લા ગામ સ્થિત બાપુનગર ખાતે રહેતો દિલીપસિંહ રઘુવીરસિંહ પરમાર મગદલ્લા ખાતે આવેલા ટોલ નાકા ઉપર વર્ષ 2011માં વિન્ડોમેન તરીકે નોકરી કરતો હતો. જે તે વખતે આ ટોલ નાકાનો ઇન્ચાર્જ જનરેલ રામવીર શીખવાર હતો, જે બંને મળી ટોલ નાકામાં ભેગી થતી રકમ ચોરી કરી ભાગી જવાનો પ્લાન બનાવ્યો હતો. જે પ્લાન મુજબ બંને શખ્સોએ 20મી જુલાઈ 2011માં ટોલ નાકા પર આવેલ મેનેજરના રૂમમાં રહેલ કબાટમાંથી રોકડા રૂપિયા 45,000 અને એક મોબાઈલ ફોન મળી કુલ 46,000ની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાને અંજામ આપ્યા બાદ બંને શખ્સો સુરત છોડી ભાગી છૂટ્યા હતા. ઘટના અંગે ટોલનાકાના મેનેજરની ફરિયાદના આધારે ઉમરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. Bureau report, LK Star News, Surat.